લોન ન ચૂકવવા બદલ પાકિસ્તાનનું પ્લેન કયા દેશે જપ્ત કર્યું હતું? જવાબ મલેશિયા. દુનિયાની પ્રથમ સાયકલ કઈ સાલમાં બનાવી હતી? જવાબ અઢારસો સત્તર. સમગ્ર એશિયામાં સૌથી હરિયાળું શહેર કયું છે? જવાબ ગાંધીનગર. વિશ્વની પ્રથમ બ્લડ બેંક કઈ સાલમાં બનાવી હતી? જવાબ ઓગણીસો સાડત્રીસ. વિશ્વમાં સૌથી વધુ ભ્રષ્ટાચાર કયા દેશમાં થાય છે? જવાબ સોમાલિયા. વિશ્વમાં સૌથી ઓછો ભ્રષ્ટાચાર કયા દેશમાં થાય છે? જવાબ ડેનમાર્ક. વિશ્વમાં સૌથી વધુ ચાંદીનું ઉત્પાદન કયો દેશ કરે છે? જવાબ મેક્સિકો. વિશ્વમાં સૌથી ઓછા છૂટાછેડા કયા દેશમાં થાય છે? જવાબ ભારત. કેળાની સાથે શું ખાવાથી માણસ મૃત્યુ પામે છે? જવાબ ઈંડા. ગુજરાતમાં કયા શહેરમાં સૌથી વધુ મંદિરો આવેલા છે? જવાબ પાલીતાણા. સ્ત્રીની સાડીની લંબાઈ કેટલી હોય છે? જવાબ પાંચ પોઈન્ટ પાંચ મીટર. દરરોજ શું ખાવાથી આયુષ્ય ઘટે છે? જવાબ પિઝા. પુસ્તકનું નિર્માણ કયા દેશે કર્યું હતું? જવાબ ચીન. ભારતમાં એક દિવસમાં કેટલું પેટ્રોલ વપરાય છે?
જવાબ નવ પોઈન્ટ અડસઠ કરોડ લીટર. સૌથી પહેલા લગ્ન કોણે કર્યા હતા? જવાબ મનુ ઓર શતરૂપા. કયા દેશમાં રવિવારની રજા નહીં, શુક્રવારની રજા હોય છે? જવાબ સાઉદી અરબ દેશમાં. કયા દેશમાં ભગવા રંગના કપડાં પહેરવા કાનૂની અપરાધ છે? જવાબ પાકિસ્તાન. કાળા સફરજન કયા દેશમાં જોવા મળે છે? જવાબ ચીન. કયું ફળ વિમાનમાં લઈ જવું પ્રતિબંધ છે? જવાબ નાળિયેર.